N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અલફલાહ ચેરિટેબલ ટ્રસ્ટ સફરે વિરાસત દ્વારા આયોજિત અમદાવાદના સ્થાપના દિવસ અને જાહેર સભાના કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા બનાવવામાં આવેલ અમદાવાદના વારસાના ચિત્રોનું પ્રદર્શન યોજાયું હતું. અમદાવાદના સમૃદ્ધ વારસાની ઉજવણીમાં સ્થાનિક શાળાના યુવા કલાકારોએ શહેરના સ્થાપના દિવસ નિમિત્તે ચિત્રોના આકર્ષક પ્રદર્શનનું અનાવરણ કર્યું હતું. જુહાપુરા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શાળાના બાળકોની કલાત્મક પ્રતિભા દર્શાવવામાં આવી હતી, જેમણે અમદાવાદના સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વને તેમના જીવંત અને કાલ્પનિક સર્જનો દ્વારા જુસ્સાપૂર્વક દર્શાવ્યું હતું. સફર એ વિરાસતના ફાઉન્ડર ગુલમોઇન ખોખરે જણાવ્યું હતું કે આજ દિન સુધી જીવે છે તે નામ અહેમદાબાદ, જે હંમેશા રહે અમનો આબાદ. ગાંધી અને સરદારની કર્મભૂમિ એટલે અમદાવાદ. આ પોઈન્ટ પેઇન્ટિંગ્સમાં સુંદર રીતે આઇકોનિક સીમાચિહ્નો અને અમદાવાદને વ્યાખ્યાયિત કરતી વૈવિધ્યસભર સાંસ્કૃતિક ટેપેસ્ટ્રી કેપ્ચર કરવામાં આવી છે. આ પ્રદર્શન માત્ર વિઝ્યુઅલ ટ્રીટ તરીકે જ નહીં, પરંતુ યુવા પેઢીમાં સર્જનાત્મકતા કેળવવા અને શહેરના અનન્ય વારસામાં ગર્વની ભાવનાને પ્રોત્સાહન આપવાના મહત્વ પર પણ ભાર મૂક્યો હતો. અલફલાહ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઝાકીર અરબ ઓર અનિશ દેસાઈ દ્વારા જાહેર સભા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકતા અને વિવિધતાની ઉજવણી કરવા માટે સમુદાયના સભ્યો, નાગરિક નેતાઓ અને વિવિધ બેકગ્રાઉન્ડથી પ્રતિનિધિઓને એકસાથે લાવવામાં આવ્યા હતા. વિચાર પ્રેરક ચર્ચાઓ, સાંસ્કૃતિક પ્રદર્શન અને પ્રેરણાદાયી ભાષણોએ સાંજની ઉજવણી કરી, જે સાંપ્રદાયિક સંવાદિતા અને સહયોગના સંદેશને પ્રબળ બનાવે છે. સંસ્થા દ્વારા જેટલી સ્કૂલોએ ભાગ લીધો હતો એ બધી સ્કૂલને મોમેન્ટો આપવામાં આવ્યા હતા. દરેક સ્કૂલના પાંચ વિદ્યાર્થીઓને મેડલ આપવામાં આવ્યા હતા અને ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ જનાબ ઇકબાલ સૈયદ, ગુજરાત રાજ્ય હજ committee chairman Girish Gupta, Ahmedabad heritage trust Hemal Shah, Meenakshi Vaghela, મહિલા આયોગ doctor Shabnam Saiyed, state curator science city, નિવૃત્ત ન્યાયાધીશ જનાબ એન આર પઠાણ સાહેબ, સાદિક અજમેરી, કૌશર અલી સૈયદ, રિયાઝ અંસારી, સરફરાઝ મંસૂરી, મક્તમપુર વોર્ડના તમામ કાઉન્સિલર, સામાજિક કાર્યકર, સ્કૂલના પ્રતિનિધિઓને વોલન્ટિયર્સ મિત્રોની હાજરીએ કાર્યક્રમને સફળ બનાવ્યો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।